Akota police station હદ વિસ્તારમાં દેશી તમંચા સાથે એક ઇસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. અકોટા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી હાથ બનાવટના દેશી તમંચા હથિયાર સાથે એક ઇસમને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી એલસીબી ઝોન 2 ટીમ. વડોદરા શહેરના ઝોન 2 વિસ્તારમાં એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે અકોટા ગામ નવાવાસના નાકા પાસે બ્રિજ નીચે એક ઇસમ, જેણે કાલા કલરનું સ્વેટર તથા ક્રીમ કલરનું પેન્ટ પહેરેલું છે, તે પોતાની પાસે પિસ્તલ જેવા ગેરકાયદેસર હથિયાર પોતાની કાળા કલરની કોલેજ બેગમાં મૂકી ઊભેલ છે. જે બાતમીના આધારે મૂળ રહે શેખુપુર કસ્બા, તાલુકો જિલ્લો બદાયુ, ઉત્તર પ્રદેશના અને હાલ રહે 401 અફીફા ફ્લેટ, ચોથે માળે, અકોટા ગામ, વડોદરામાં રહેતા ઈસમ શારિક અશફાકને ઝડપી તેની અંગઝડતી કરતા ઈસમ પાસેથી કાળા કલરની બેગમાંથી એક લાકડાના હાથાવાળો, ધાતુની ટ્રીગર અને બેરલવાળો દેશી તમંચો જણાઈ આવેલ, જેની અંદાજે કુલ કિંમત રૂપિયા 10,000 તથા એક મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા 5,000 મળી કુલ કિંમત રૂપિયા 15,000ના મુદ્દામાલ સાથે ઝડપી તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.